જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે, એટલે આ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હોય. સાથે આ ગ્રહોને પેસે સારો મળ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોતા જ લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ કરમ પ્રધાન છે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં ગોળવા કરતાં સેજ માઇનોર નાની છે, એટલે બિઝનેસમાં સહેજ કમી રહેશે, પણ એના હાથ નીચેના માણસો છે કમી દૂર કરી નાખશે, પોતાના લેવલે થોડીક કમી રહેશે. બીજું, આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને અહીંયા જઈ રહી છે અને એની અંદર બધી આ રીતે અહીંયા આગળ રેખાઓ થઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. બીજું, આ વ્યક્તિ પ્રેમી સ્વભાવનો છે. આ લોકોની મદદ કરવાવાળો છે, કોઈ પણ અપેક્ષા વગર આ મદદ કરવાવાળો છે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો. પણ આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈથી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લીધો ને તો લોકો આને મૂર્ખ બનાવી શકે. આ વસ્તુની ખાસ ધ્યાન રાખવાની. આ સારામાં સારી હૃદય રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ડબલ માઈન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી આમ જઈ રહી છે અને એમાંથી એક પાટો નીકળીને નીચે તરફ જઈ રહ્યો છે. એટલે આ ડબલ માઈન્ડ રેખા છે. એક સાથે અનેકો બિઝનેસ કરશે, પણ આની ઉંમર 40 વર્ષની છે. 40 વર્ષની ઉંમર પછી આની ડબલ માઈન્ડ રેખા થાય છે. આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. આને કોઈ પણ કામ સોંપન ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાનો છે. એ પાયાથી માંડીને ટોચ સુધીની કમ્પ્લીટ માહિતી ભેગી કરે અને પછી કામ કરવાવાળો છે. અને આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ હોય. આ એક બાજુ મોબાઈલ જોતો હોય, એક બાજુ ટીવી જોતો હોય ને એક બાજુ કંઈક લખતો હોય અને એક બાજુ કંઈક શોધતો હોય. કહેવાનો મતલબ ચારે બાજુ આ વ્યક્તિ દિમાગ દોડાવવાળો છે અને આ કલ્પનાશીલ જોરદાર હશે અને જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. આ સારામાં સારી 40 વર્ષે ડબલ માઈન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખા છે જે અને આ માઇન્ડ રેખાની અંદર આટલી આ જે છે 35 વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિ કોઈ ડિસિઝન નહીં લે, કેમ કે ત્યાં સુધી ઝીગઝાગ છે. એટલે પરિવારની સાથે ચાલશે અને પરિવારવાળા જે ડિસિઝન લેશે એ મુજબ ચાલશે, પણ પોતાનું સ્વતંત્ર ડિસિઝન નહીં લે. પણ 35 વર્ષની ઉંમર પછી પોતાનું ડિસિઝન લેશે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક કેતુ તરફ જઈ રહી છે અને એમાંથી આ એક આ વિદેશ રેખા છે, બીજી એક અહીંયા વિદેશ રેખા છે. આ ડબલ વિદેશ રેખાવાળો હાથ છે. સાથે જો અહીંયા આગળ પ્રોગ્રેસ રેખા છે, અહીંયા પ્રોગ્રેસ રેખા છે, અહીંયા પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયા પ્રોગ્રેસ, અને એમાં 1, 2, 3 ને 4, એટલે અને એક અહીંયા આગળ છે. એટલે જીવનમાં 19 વર્ષની ઉંમરથી લઈ અને 45 વર્ષની ઉંમર સુધી આને પ્રોપર્ટીઓ આવી હશે, કે આ પ્રોપર્ટીમાં કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કર્યું હશે. કેમ કે જ્યારે જ્યારે ત્રિકોણ થાય ને ત્યારે ત્યારે એને ફાયદો થાય, એટલે પ્રોપર્ટી લે. એની આ નિશાની છે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર જીવન રેખામાં, અને જીવનભર ટકાઈ રાખશે. કોઈ દી આનું નામ બદનામ નહીં થાય. એની પાસે એક પણ રૂપિયો નહીં હોય, કોઈકની મદદ આવી જશે અને આનું કોઈ દી નામ બદનામ નહીં થાય. આ એક સારામાં સારી વસ્તુ છે. સાથે જો અહીંયા આગળ આ છે, આ બીજી વિદેશ રેખા છે, આ એક પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયાથી આ બુધ રેખા નીકળી રહી છે અને એક અહીંયાથી આ બુધ રેખા નીકળી, આ બે બુધ રેખા છે. સાથે અહીંયા આગળ જો આ 1, 2, 3, 4, 5 ને 6, આ બધી રાહુ રેખા છે. જ્યારે જ્યારે રાહુ રેખાનો માર આવશે ત્યારે આને વ્યક્તિને કોઈ પણ પ્રોબ્લેમ આવશે, કેમ કે આટલી બધી રાહુ રેખા છે. પણ એક સપોર્ટ પણ છે, આને મંગળ રેખા છે. હું હમણાં આવું એટલે મંગળ રેખા પણ કહું છું. પણ આના જીવનમાં 20 વર્ષે, 25 વર્ષે, 30 વર્ષે, 35 વર્ષે, 45 વર્ષે અને 50 વર્ષે ત્યારે ત્યારે રાહુ રેખાનો માર છે, ત્યારે ત્યારે આને નુકસાની જશે. એટલે આ વ્યક્તિ એની સાવધાની રાખવાની. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, બધા પેસમાંથી બહાર આવશે અને ગોલ્ડન પીરિયડમાં આવશે અને આને ટ્રાવેલિંગના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસના મોકા મળશે અને આ વ્યક્તિ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવું, કેવળ વર્તમાનમાં. અને આ એક મોક્ષની રેખા છે અને આ જન્મે મોક્ષ પણ મળે. એટલે આના જીવનમાં ચડ્યા ઉતરી રહે, એટલે જીવનમાં જે સંઘર્ષ હોય ને એ બધામાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે જો અહીંયાથી આ મંગળ રેખા નીકળી અને છેક શુક્ર પર્વત આવી રહી છે. આ સારામાં સારી મંગળ રેખા છે. જ્યારે રાહુ રેખાનો માર હોય એ રાહુ રેખાના મારને 90% ઘટાડી નાખે એ મંગળ રેખા. પણ આ મંગળ રેખાની અંદર એક પ્રોબ્લેમ છે કે આ મંગળ રેખા શુક્ર તરફ જાય છે, એટલે આળસનો ભાગ આવે છે. એટલે આ વ્યક્તિ રોજ સવારે ઉઠે અને જે કામ એક્શનમાં લેવાનું હોય, જો એ એક્શનમાં ન લે તો આજે પૂરું ન થાય અને 10 દિવસે પૂરું ન થાય. એટલે કહેવાનો મતલબ કે જે કામ હાથમાં લે અને એને આળસ આવી જાય એટલે પતી ગયું. અને જે કામ એક્શનમાં લે ને એ આજે કીધું એટલે આજે પૂરું જ કરી નાખે. કહેવાનો મતલબ જો એક્શન ન કરે તો પૂરું ન થાય અને એક્શન લે તો પૂરું થઈ જાય. અને બીજું, આને લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જે જમીન દલાલી, આ બધામાં ફાયદો થશે.
જમીનના લગતા પ્રોડક્ટ, જમીનની અંદર ને જમીનની બહાર, આ કોઈ પણ પ્રોડક્ટનું સેલિંગ કરશે એમાં એના સારામાં સારા પૈસા મળશે અને આ એક ધનરેખા તરીકે કહેવાય છે. બીજું, આ લોકોનો સપોર્ટ સારો મળે, કાકા, મામા, દાદા, ફઈબાનો. બીજું, ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતો હોય તો 10 સેકન્ડ પહેલાં જ કોઈ કોઈ ગાડી અથડાવે છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દે અને એક રક્ષાનું કામ કરે. આ સારામાં સારી મંગળ રેખા છે. અને બીજું, આ મંગળ રેખા સપોર્ટ રેખા પણ કહેવામાં આવે છે, એટલે લોકોનો સપોર્ટ પણ સારો મળે અને આ ધન રેખા તરીકે પણ કહેવામાં આવે છે. અને ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને જતા હોય તો 10 સેકન્ડ પહેલાં જ ખબર કોઈ ગાડી અથડાય છે, તરત જ બ્રેક મારી દે. આ સારામાં સારી મંગળ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ધન રેખા છે જે અહીંયા આગળ રાહુ ક્ષેત્રથી નીકળી રહી છે, અહીંયા સુધી છે. આ જો ધન રેખા છે ને, જે અહીંયાથી નીકળીને અહીંયા સુધી છે અને અહીંયાથી લઈ અને અહીંયા સુધી, એટલે જીવનમાં 28થી લઈ અને 32 વર્ષની ઉંમર સુધી ધનરેખા નથી. અને પછી અહીંયાથી આ ધનરેખા નીકળીને અહીંયા સુધી જઈ રહી છે. એમાં એક રાહુ રેખાનો માર્ગ જઈ રહ્યો છે. એ આ 45થી માંડીને 44ની વચ્ચે એક રાહુ રેખાનો માર છે. જ્યારે આ રાહુ રેખાનો માર આવશે ત્યારે એને એક નુકસાની જશે. અને બીજું, એક બીજી રેખા અહીંયાથી આવી રહી છે અને એ જોઈન્ટ થઈ રહી છે હૃદય રેખામાંથી. એટલે 45થી 46ની વચ્ચે રાહુ રેખા એ છે અને સપોર્ટ રેખા એ છે. જો આ ધન રેખાની અંદર તમને બતાવું, જો આ કટ મારે છે અહીંયા ઉપર અને એક રેખા અહીંયાથી આવી અને જોઈન્ટ થઈ રહી છે એ સમય દરમિયાન. એટલે નુકસાની પણ છે અને પ્રોપર્ટી પણ આવશે. એને નુકસાની એ જશે અને પ્રોપર્ટી હશે. આ ભાગ્ય કોકને આવો યોગ હોય કે રાહુ રેખા એ છે અને એની જોડે છે, એટલે એની પહેલાં કોઈ પ્રોપર્ટી આવશે 6 મહિના પહેલાં ને એના પછી રાહુ રેખાનું કટિંગ છે. એ 44થી 45 ને 46ની ત્રણેયની વચ્ચે છે. અને પછી આ ધનરેખા અહીંયાથી નીકળી અને છેક ગુરુ તરફ જઈ રહી છે. સાથે એને એક અહીંયાથી એક પ્રોપર્ટીની આવે છે. આ 54 વર્ષે છે અને આ 55 વર્ષે છે. આ 55 વર્ષે એક પ્રોપર્ટી લેશે, એક 56 વર્ષે પ્રોપર્ટી લેશે અને એક 44 વર્ષે પ્રોપર્ટી લેશે. આ ત્રણ યોગ છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. પણ 55 વર્ષની ઉંમર પછી કોઈ રાહુ રેખાનો માન નથી. અને 55 વર્ષ પછી અહીંયા આગળ તે 52 53 વર્ષે એક ધનરેખા થઈ રહી છે અને એક અહીંયાથી 44 વર્ષે એક ધનરેખા થઈ રહી છે અને એક અહીંયાથી આ ધનરેખા નીકળીને અહીંયા જઈ રહી છે અને એક બીજી એક ધનરેખા નીકળી આમ જઈ રહી છે. એટલે 60 વર્ષે ત્રણ ધનરેખા છે. અને આ વ્યક્તિ જો ધર્મ કાર્યમાં જે રૂપિયો વાપરશે ને એટલો વધશે. કેમ કે જ્યારે ત્રણ ધનરેખા હોય પાટલી ઉંમરમાં તો પૈસો અધિક આવે અને એ રૂપિયો જો ધર્મ કાર્યમાં વાપરે ને તો એટલો વધશે, જેટલો વાપરશે ને એટલો એને વધશે. આ સારામાં સારું છે. અને આ વ્યક્તિ 55 વર્ષ પછી નિશ્ચિતમાં કરોડપતિ જશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
પણ 55 વર્ષની ઉંમરમાં થોડી સ્ટ્રગલ છે કે આજે રાહુ રેખાનો માર છે એ આચવી લે, પછી વાંધો નહીં આવે. બીજું, પછી અહીંયાથી એક સૂર્યરેખા નીકળી રહી છે, જે અહીંયાથી નીકળી અને આ સૂર્ય પર્વત જઈ રહી છે અને અહીંયા એની જોડે અહીંયાથી આ ધન રેખા નીકળી રહી અને આ કોનનું નિશાન ભરી રહ્યું છે. આ વ્યક્તિની પાસે પૈસા આવશે, બચત વધારે થશે, પણ જોઈન્ટ એકાઉન્ટ હશે ને એમાં એને પૈસા વધારે થશે. પૈસા આવશે ખરા, વપરાશે ઓછા. આ એની નિશાની દેખાડી જ્યારે યુ આકારનું થાય અને સૂર્યરેખા હોય ને એટલે આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે. આને છે ને શરૂઆતી જીવનમાં 35 વર્ષની ઉંમર સુધી સંઘર્ષ થાય અને પછી આ વ્યક્તિને ફરવું ઓછું પડે. જે જગ્યાએ બેઠો હોય ને ત્યાં એને ફાયદો થાય. બીજું એક અહીંયાથી એક સૂર્યરેખા આવી રહી છે પટલી અને એ આની જોડે છે, એટલે ડબલ સૂર્યરેખાવાળો હાથ છે. આ વ્યક્તિ અનેક પ્રતિભાનો ધની હશે અને આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ અને હોશિયાર હશે, જોરદાર, અને આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે સારામાં સારી. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત થોડોક મધ્યમ છે, મોટો અને ફૂલેલો છે, ફૂલેલો નથી પણ મોટી સાઈઝ છે, પણ સેજ અહીંયાથી આ દબાતો છે. ઓડિયો દ્વારા કઈ સી વસ્તુ કરશે તો એને ફાયદો થશે ગુરુ પર્વતનો. બીજું અહીંયા આગળ આવી રીતે રેખા આવી રહી છે. આ મલ્ટીપલ બિઝનેસની રેખાઓ છે, સારામાં સારો, અને ગુરુ પર્વત ઉપર ઠેર થઈ રહ્યો છે આ રીતની. આ એક સારામાં સારું, ગુરુ પર્વતનો પાવર વધારે, પણ ગુરુ પર્વત મધ્યમ છે, એટલે ઓડિયો દ્વારા કઈ સી વસ્તુ કરશે તો એને ફાયદો. પણ ગુરુ પર્વતની સાઇઝ મોટી છે એટલે આ વ્યક્તિ જબરજસ્ત પર્સનાલિટીવાળો હશે. સાથે આ શનિ પર્વત છે. આ શનિ પર્વતની અંદર આ બધો ભાગ વધારે પડતો ફૂલેલો છે, એટલે રોજ સવારે એકવાર ઉઠવામાં આળસ આવે ને પછી વાંધો નહીં, પણ એકવાર આળસ એને આવે. બીજું, આ શનિ પર્વત ઉપર ક્લિયર નથી, ને તો હું કહેત, પણ અહીંયા ક્લિયર નથી, ચોરસ નથી થતું. ઓડિયો દ્વારા હું પૂછી જોઈશ જો ચોરસ થતું હશે કે નહીં. જો અહીંયા ચોરસ હશે ને તો પૈતૃક સંપત્તિ મળશે. બીજું, આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત સારામાં સારો છે, એના કામનો વિસ્તાર જોરદાર થશે. બીજું, લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની મહેનત કરશે, સારામાં સારી હિંમત કરશે. બીજું, આ ડબલ સૂર્ય રેખાવાળો છે એટલે એક સારામાં સારી નિશાની છે. બીજું, એની પર ડાઉટ છે, ક્લિયર નથી, એકદમ આછું છે. જો અહીંયા આગળ આ રીતે માછલીનું નિશાન થશે ને સૂર્યરેખા ઉપર, આ એને નામ અને પ્રતિષ્ઠાની, જેને નામ પ્રતિષ્ઠા જોરદાર થશે. સાથે આ સૂર્ય પર્વત અને બુધ પર્વતની અહીંયા આગળ આ રીતનું યુ આકારનું થઈ રહ્યું છે અહીંયા અને અહીંયા. આ વસ્તુ બહુ જ સારામાં છે. આને લૂપ કહેવામાં આવે છે. આ લૂપ થઈ રહ્યા છે બંને જગ્યાએ. આ જે બુધ પર્વત ઉપર લૂપ થઈ રહ્યો છે ને, આ લાફ્ટરનો છે. આ ભાઈબંધો દોસ્તારો એની જોડે જાય ને તો હસીનો માહોલ થઈ જાય. અને આ જે છે ને શનિ પર્વત આગળ સૂર્ય શનિની જોડે. આ વ્યક્તિ આ વસ્તુ છે ને સિરિયસનેસનું છે. એટલે આ કે કહેવાનો મતલબ ને કોઈ જગ્યાએ મિટિંગમાં ગમે ગયો હોય ને ત્યાં સિરિયસ એક શબ્દ ન બોલે, કોઈને એમ ખબર જ ન પડે કે આ વ્યક્તિ અહીંયા બેઠો છે, એટલો ગુમસુમ બેઠો હોય. અને ભાઈબંધો દોસ્તારો જોઈએ તો એકદમ હસીનો માહોલ. ભાઈબંધો દોસ્તારો જો રોતા હોય ને આ વ્યક્તિ જઈને ઉપર તો હસીનો માહોલ થઈ જાય. મૂળ આ હસી અને લાફ્ટર બેનું કામ આનું જોરદાર છે. આ લુકનું બે લુક છે, સારામાં સારા છે, સિરિયસનેસના અને લાફ્ટરના. આ એક સારામાં સારી વસ્તુ છે. સાથે આ બુધ પર્વત છે. ના બુધ પર્વત ઉપર જો 1, 2, બે રેખા છે. આ સારામાં સારી રેખા છે. પણ આ બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે ને આ ભાગ ઉઠેલો છે. પૈસા કરતાં એને નામનાનું મહત્ત્વ વધારે છે. આ વ્યક્તિની નામના થવી જોઈએ પૈસા કરતાં. અને આજે જ્યારે બેઠેલું હોય ને એટલે આ વ્યક્તિ એના મનની વાતો ન કરે. કોઈ પણ મિટિંગમાં ગમે ત્યાં જાય, જ્યારે જે કહેવાનું ન કહે, બહાર જઈને કે હા મારે આ કહેવાનું હતું. આ વસ્તુ છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો થશે. પણ બુધ પર્વતનો વિસ્તાર સારો છે. આની પર્સનાલિટી જોરદાર હશે, બોલવાની પીચ જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, લોકોને સમજાવવામાં આ વ્યક્તિ બહુ જ માસ્ટર હશે. ને બીજું આ સચ્ચાઈ પસંદ હશે, આને જૂઠ જરીએ નહીં ગમે. આ એક સારામાં સારી નિશાની છે. સાથે અહીંયા જે મંગળ પર્વત છે ત્યાં આગળ આ રીતે રેખા છે. આ એક સારામાં સારી રેખા છે. પણ જો આખી પહોળી હોત ને તો મંગળ રેખા થાત, પણ મંગળ રેખા નથી, ખાલી રેખા છે. બીજું આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આનું સાઈ ગુજરાત માસિક ગુજરાત જોરદાર છે. એક પોસ્ટ પર્સન છે. ક્રિકેટ, વોલીબોલ કે આ કંઈક રમતો હશે ને એની અંદર માસ્ટર હશે. બીજું આ બહારનો મંગળ મધ્યમ છે. સામેવાળા વ્યક્તિને જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ત્યાં સુધી વાત ન કરે ને પછી વાત કરે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત છે. શુક્રનો પર્વત પણ થોડોક મધ્યમ છે. જેમ ગુરુ મધ્યમ છે ને એવી રીતે શુક્ર એ મધ્યમ છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બધી લક્ઝરી રેખાઓ છે. ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી, ઘર એસીવાળું. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી આ વ્યક્તિ જમ્પ ન લે. ને બીજું આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, આ બધા જ સુખ મળે. પણ આ વ્યક્તિ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાનો છે. એસી હોય તો ઠીક, નો એસી હોય તો પણ ઠીક, આ બંને પરિસ્થિતિમાં રહે. પણ આને લક્ષ્મીપતિ યોગ છે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત પણ સારો છે. આ ચંદ્ર પર્વત ઉપર આ વિદેશ રેખા છે. અને અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ સચ્ચાઈ પર્સન્ટ હોય અને જૂઠ જરીએ ન ગમે. અને બીજું, અહીંયા આગળ આ રીતે થઈ રહ્યું છે, આ રીતની રેખાઓ થઈ રહી છે. આ એક સારામાં આ પ્રકૃતિ પ્રેમી. આ વ્યક્તિને છે ને જંગલ છે, ઘર આગળ ઝાડ છે, આવી બધી વસ્તુ બહુ ગમે. આ પ્રકૃતિ પ્રેમી કહેવાય. અને જેનો ચંદ્ર પર્વત સારો હોય ને એને વિદેશ જવાના મોકા મળે, સારામાં સારા. સાથે અહીંયા કઈ ત્રિકોણ અહીંયા છેક થાય છે. કેતુ પર્વત ઉપર ત્રિકોણ થાય છે, ચંદ્ર ઉપર નથી થતું. અને આ અહીંયા થાય છે, આ અહીંયા. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે, કા કવિ બની શકે છે. આ બેમાંથી એક વસ્તુ થઈ શકે. આ ચંદ્ર પર્વત આગળ છે. આ એક સારામાં સારી નિશાની છે. બીજું, આ વ્યક્તિને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ આપી હોય ને XYZ, એને 1000માં કીધું હોય ને કે ખરીદવાની છે, તો એ 700-800માં ખરીદી આવે અને 1000માં વેચી શકે. એટલે બંને બાજુ છે, ખરીદવામાં માસ્ટર ને વેચવામાં માસ્ટર. આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે, આને મીઠાઈઓ ભાવે. બીજું, આને શરીરનું સુખ સારામાં સારું રહેશે અને આ કલ્પનાશીલ હશે. જે પણ કલ્પના કરશે ને એ પદસ કરવાવાળો છે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ કેતુ પર્વત છે. આ કેતુ પર્વત ઉપર જો અહીંયા આગળ ત્રિકોણ જેવું થઈ રહ્યું છે, એક સારામાં સારી નિશાની છે. સાથે અહીંયા આગળ બંને પર ડાઉટ છે. જો એક રેખા અહીંયા, એક રેખા આમ જઈ રહી છે અને રેખા આમ જઈ રહી છે, પણ પાક્કો નથી. જો આ સ્ટાર હશે કેતુ પર્વત ઉપર તો આ આધ્યાત્મિક દુનિયામાં નંબર 1 થશે અને આ વ્યક્તિનું નામ અને પ્રતિષ્ઠા પણ સારી થશે. અને આ 85 પ્રકારના જ્યોતિષ છે, એમાંના કોઈ પણ એક જ્યોતિષનું જ્ઞાન પણ હોઈ શકે છે. અને બીજું, આ વ્યક્તિ એમ કહેવાય ને કે રહસ્યમય વિદ્યાની પણ જાણકારી રાખી શકે છે. આ એક સારામાં સારી છે, પણ બેનિફિટ પર ડાઉટ છે, ક્લિયર છે કે નહીં સ્ટાર એ ખબર પડતી નથી. એમ કે જો આ સ્ટાર તો ક્લિયર જેવું જ લાગે છે અને આ સ્ટાર જેવું જ ફોર્મ થાય છે. આ એક સારામાં સારી નિશાની છે કેતુ પર્વત ઉપર. રહસ્યમય વિદ્યાનો જાણકાર થાય, બહુ જ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. સાથે આનો ગુરુ, બુધ અને શુક્ર, આ ત્રણેયનું કરવાનું છે. આ ત્રણેયનું કરશે એટલે એને જે કંઈ પણ પરેશાની હશે દૂર થઈ જશે. આ અંદરૂની મંગળ, આ બહારનો મંગળ, આ રાહુ ક્ષેત્ર, આ સૂર્ય, શનિ, ચંદ્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.